આજની આપણી વાર્તા છે મનની માન્યતા, Mind's belief. એક માણસ સર્કસની હાથીઓની છાવણી પાસેથી પસાર થઈ રહ્યો હતો. તેણે જોયું કે ત્યાં થોડા સર્કસના હાથીઓ ઊભા હતા. તે હાથીઓને પાંજરામાં રાખવામાં આવ્યા નહોતા કે સાંકળથી પણ બાંધ્યા નહોતા. તેમને છાવણીમાંથી ભાગી જવાથી કંઈ રોકી રહ્યું હોય તો તે તેમના એક પગમાં બાંધેલા એક દોરડાનો નાનો ટુકડો હતો. જેમ જેમ માણસે હાથીઓ તરફ જોયું તેમ તેમ તેને નવાઈ લાગી. એ મૂંઝવણમાં હતો કે શા માટે હાથીઓ આ દોરડું તોડી અને છાવણીમાંથી ભાગી જવા માટે તેમની શક્તિનો ઉપયોગ કરતા નથી. આ હાથી તો ખૂબ બળવાન અને શક્તિશાળી પ્રાણી હોય છે. તેઓ સરળતાથી ભાગી શકે એમ છે, પણ તેઓ ભાગવાને બદલે તેઓ જરાય પ્રયાસ પણ કરતા નથી. તે માણસને કુતૂહલ થયું અને જવાબ જાણવા માટે તેણે નજીકના એક ઉસ્તાદને પૂછ્યું કે જે તેને તાલીમ આપતો હતો. માણસે પૂછ્યું કે શા માટે હાથીઓ ત્યાં જ ઊભા છે અને તેઓ ભાગવાનો પ્રયાસ કરતા નથી? ઉસ્તાદે જવાબ આપ્યો, જ્યારે આ હાથીઓ ખૂબ નાના હોય છે ત્યારે અમે તેમને બાંધવા માટે નાના દોરડાનો ઉપયોગ કરીએ છીએ. અને તે ઉંમરે તેમને પકડી રાખવા માટે તે નાનું દોરડું પૂરતું છે. જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ તેમ તેઓ માને છે કે તેઓ ભાગી શકતા નથી. તેઓ માને છે કે દોરડું હજી પણ તેમને પકડી શકે છે, તેથી તેઓ ક્યારેય છૂટવાનો પ્રયાસ જ કરતા નથી. હાથીઓ ખૂબ મજબૂત હોય છે અને તે ધારે તો ગમે તે તોડી શકે, તો આ તો નાનું એક દોરડું છે. પણ છાવણીમાંથી તેઓ ભાગી જતા નથી. તેનું એકમાત્ર કારણ એ જ કે સમય જતાં તેઓએ એવું માની લીધું છે કે અહીંથી ભાગવું શક્ય જ નથી.
માણસને થયું કે બધું મનના ધારવાથી જ થાય છે, શરીરના કદથી નહીં. શીખ: આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે શરીરના નાના મોટા કદથી કે તેના મજબૂત અને નબળા હોવાથી કંઈ થતું નથી. સાચી શક્તિ મનના ધારવાથી અને મનના માનવાથી આવે છે. આથી મનની માન્યતાઓ બદલવી જોઈએ અને મનોબળ મજબૂત બનાવવું જોઈએ. સૌથી પહેલાં આપણે આપણા મનને અને આપણા આત્મવિશ્વાસને મજબૂત બનાવવાનો છે. તો આશા છે મિત્રો, તમને આ વાર્તા ગમી હશે.